દોસ્તો, આજે આપણે અમદાવાદના ગુરુકુળ રોડ ઉપર રિસન્ટલી એસબી કાપડિયાની સામે લક્ષ્મી પાણીપુરી સેન્ટરની નવી બ્રાન્ચ શરૂ છે, ત્યાં આવ્યા છે. તમે જાણતા જ હશો કે ભાઈ, અંકુર વિસ્તારમાં લક્ષ્મી પાણીપુરી મોટી પકોડી જે ખૂબ ફેમસ છે, હવે એમને નવી બ્રાન્ચ કરી છે, જ્યાં તમને સરસ મજાની પાણીપુરી, મસાલાપુરી, ચટણીપુરી, દહીંપુરી, બાસ્કેટ પૂરી, ચીઝ દહીંપુરી ને એટલી વેરાયટી મળવાની છે. અને આ જ વેપારી ખાસ ઓરિજિનલ એવા છે કે જે તમને વસ્તુ ભરી ભરીને આપશે. એટલે તમારે ક્યાંય ખાવા પી જો બીજે ના પાણીપુરી ખાવાની ઈચ્છા થાય તો અહીંયા વિઝિટ કરજો. બપોરે 12 વાગ્યાથી રાતે 10:30 સુધીનો ટાઈમ છે. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળી જશે, તો શ્યોર મુલાકાત લેજો. એમની આ પકોડી છે ને વેરાયટી એ લોકોની પાસે હદ વિનાની તમને વેરાયટી મળશે. તમને વ્યાજબી કિંમતે સરસ નાસ્તો કરવો હોય તો લક્ષ્મી પાણીપુરી સેન્ટરની મુલાકાત લેજો. Thank you.
Welcome to Laxmi Panipuri Gurukul branch. New branch open की है, यहाँ चटनी पूरी, दही पूरी, सेव पूरी, मसाला सेव पूरी, पानी पूरी, बास्केट चाट, चीज दही पूरी, चीज भेल, ये सब मिलता है। एड्रेस है Laxmi Panipuri Gurukul road, HB Kapadia के सामने। टाइमिंग है सुबह 12 से रात को 10:30। एक बार विजिट कीजिए। Thank you.
Hello, મારું નામ હિરલ છે. હું અહીંયા પાણીપુરી ટેસ્ટ કરવા આવી છું. લક્ષ્મી પાણીપુરી, એચપી કાપડિયા સ્કૂલની સામે ગુરુકુળમાં નવી બ્રાન્ચ ખુલી છે. એનો ટેસ્ટ કર્યો, બહુ સરસ છે, આવા જેવું છે.
અને અમે અહીંયા પહેલા બી ટેસ્ટ કર્યો છે, અંકુરની શાખા છે ને ત્યાંની જે બ્રાન્ચ છે આર્યા, એટલે વન ટાઈમ આવવા જેવું છે, આવજો તમે, વારંવાર આવશો.
પાણીપુરી ખરેખર બહુ સારી છે અને એચબી કાપડિયા સ્કૂલ મેમનગર છે, એની સામે જ એક્ઝેક્ટ છે અને ખરેખર સારો ટેસ્ટ છે. અમે પહેલાં અંકુરમાં એની પહેલાં ટેસ્ટ કરતા હતા, એમની આ નવી બ્રાન્ચ અહીંયા ચાલુ થઈ છે અને ખરેખર એક વખત આવી અને ટેસ્ટ કરવા જેવો છે, સારું છે.
સારું છે.
મારું નામ પિંકી નિલેશ પટેલ છે. હું સોલા ભાગવત વિદ્યાપીઠથી એચપી કાપડિયા સ્કૂલ પાસે ગુરુકુળ એરિયામાં લક્ષ્મી પાણીપુરીમાં પાણીપુરી ખાવામાં આવી છું. તેમની પાણીપુરી, ચટણીપુરી, બોમ્બે ભેલપુરી, બાસ્કેટ ચાટ, તમામ પ્રકારની વસ્તુઓ ખૂબ જ સરસ છે અને ટેસ્ટ સારો છે અને ચોખ્ખાઈ પણ બહુ જ સરસ છે. બધા એક વખત અવશ્ય મુલાકાત લેજો.